શ્રી રામ જય રામ જય જય રામ, શ્રી રામ જય રામ જય જય રામ. જેમના લોહીનું ટીપે ટીપું પરમાત્મા માટે વપરાઈ ગયું હોય તેવા સહજ સરળ સાત્વિક વ્યક્તિઓ એટલે સંત. આવા જ એક સંત એટલે શ્રી બ્રહ્મચૈતન્ય મહારાજ ગોંદવલેકર. ઈસવીસન 1845થી 1913 સુધી તેમનો જીવનકાળ ગણાય છે. શ્રી તુકામાઈ મહારાજના ગુરુ હતા. મહારાજે આપેલા પ્રવચનોની ભાષા સહેલી છે અને પ્રત્યક્ષ અનુભવની કસોટીમાં કસાઈ ચૂકેલી વ્યવહારુ શિખામણો છે. મહારાજ ખાતરી આપતા કહે છે કે નામસ્મરણનો સુલભ માર્ગ જે પકડશે તેને ન લાગે કષ્ટ, ન જવું વને, સુખે આવે ઘરે નારાયણનો તાદૃશ અનુભવ થશે. મુખે રામનું નામ, દેહે શરીરના કામ અને મન જોડવું રામ, આ એક જ ઈશ્વર પ્રાપ્તિનો રાજમાર્ગ છે. બ્રહ્મચૈતન્ય ગોંદવલેકર મહારાજના મરાઠીમાં બોલેલા આ બધા પ્રવચનોનો શ્રી ગોવિંદ સીતારામ ગોખલેએ સંગ્રહ કરી સર્વે પર બહુ મોટો ઉપકાર કર્યો છે. મરાઠી ભાષાના પ્રવચનોનો ગુજરાતી અનુવાદ પ્રાધ્યાપક હર્ષદ ઉપાધ્યાયે કર્યો છે. વર્ષના દરેક દિવસ માટે એક નવા શીર્ષક સાથે ક્રમમાં દરરોજ એક એક પ્રવચન આ પુસ્તકમાંથી રજૂ કરવામાં આવશે.
આજે 22 જુલાઈનું પ્રવચન સાંભળીએ, જેનું શીર્ષક છે ગુરુ આપણને અંતિમ સુખ બતાવે છે. એક નાનો છોકરો એક કૂવા પાસે ઊભો હતો. તેની એક વસ્તુ અંદર પડી ગયેલી હતી. એ કાઢવા માટે હું અંદર ભૂસકો મારું એમ તે કહેવા લાગ્યો. ત્યાં એક બીજો માણસ ઊભેલો હતો. તેણે તેને કહ્યું કે એવું નહીં કરતો, અંદર પડીને ડૂબી જવાશે. પણ તે કંઈ સાંભળે તેમ ન હતો. એટલામાં તો તેનો બાપ ત્યાં આવ્યો. તેણે પણ છોકરાને ખૂબ સમજાવ્યો, પણ તે માનવા તૈયાર ન હતો. એટલે પછી તેણે તેને ધમકાવ્યો અને મારીને તેને ઘેર લઈ ગયો. હવે છોકરાને માર્યો કેમ કરીને બાપનો વાંક કાઢશો કે? એકનો એક છોકરો બાધા આખડીથી આવેલો, તેને પડવા દીધો હોત તો શું થઈ જવાનું હતું એમ કહેશો નહીં ને? તો પછી ગુરુ શું કરે છે? આપણે વિષય માગીએ છીએ અને તે આપે તો એમાં બુડી મરીએ એમ છીએ એ તે જાણે છે. એટલે જ આપણને તેમાંથી બચાવવાને માટે ચાર વાત કરી સમજાવી જોવે છે અને તે પણ નહીં સાંભળીએ તો આપત્તિ વગેરે આણીને પણ ધાક બતાવે છે. આપણે તેથી રડીએ તો પણ તે આપણને બહાર ખેંચી જ કાઢે છે. તો આપણે તો ભણેલા ગણેલા છીએ, તે છોકરાની જેમ અજ્ઞાન નથી, પણ મોટાઈ છીએ અને છતાં પણ આપણે વિષયમાં ડૂબકી મારવાનું મન થાય છે. ગુરુએ કહ્યું કે લગ્ન કરતો નહીં, તો લગ્ન ક્યારે થશે કહીને તેમની પાછળ લાગીએ છીએ અને છેવટે ગુરુ કંઈ સમજતા જ નથી એવી કહેવાની હદ સુધી પહોંચી જઈએ છીએ. તરત દેખાય છે તે જ સુખને આપણે ખરું માનીએ છીએ, પણ અંતિમ સુખ કયું એ ગુરુ સમજે છે, એટલે તે તરત દેખાતા સુખથી આપણને પરાવૃત કરે છે. તો આપણે ગુરુના વચન પર વિશ્વાસ રાખીને તેમની આજ્ઞા પ્રમાણે વર્તીએ એ જ શ્રેયસ્કર છે. તે જે સાધન બતાવે તે કરતા રહીએ તો આપણને અંતિમ સુખ મળશે. ગુરુ આજ્ઞા કરે છે એટલે શું કરે છે? તો આપણું મન જ્યાં ચીટકેલું છે ત્યાંથી તેને કાઢવાનો તે પ્રયત્ન કરે છે. ભગવાન ભક્તના સંકટો દૂર કરે છે એનો અર્થ તેના સાંસારિક સંકટો દૂર કરે છે તેવો નથી, તે તો સહેલાઈથી દૂર થઈ શકે, પણ ભક્તને સમાધાનમાં રાખીને સંકટો સહન કરવાની શક્તિ ભગવાન આપે છે. ભક્તને તે હંમેશા સ્મરણમાં રાખે છે. એવા ભક્ત જ સંતપદને પહોંચે છે. કોઈ વિદ્વાન માણસની વિદ્વતા પારખવા માટે આપણને થોડા ઘણા પણ વિદ્વાન હોવા જોઈએ. તે જ પ્રમાણે સંતને ઓળખવા માટે સંતમાં હોનારા ગુણ થોડા ઘણા પણ આપણામાં હોવા જોઈએ. સંતોનો મુખ્ય ગુણ એ કે તેઓ ભક્તિમાં ચીટકી ગયેલા હોય છે. સત્પુરુષોનું બાહ્ય વર્તન એ દેશકાળ પ્રમાણે જુદું જુદું હોય છે, પણ તેમની અંદરનો ભગવાનનો પ્રેમ તો બધાનો એક જ હોય છે. સંસારી માણસો વિષય માટે મરે છે, પણ વિષય માગવા છતાં પણ જે આપતા નથી તેનાથી પરાવૃત કરે છે તે સંત.
અસ્તુ. જાનકી જીવન સ્મરણ જય જય રામ.